એવું મંદિર જ્યાં સ્વયં થઈ જાય છે શંકર શશીધર અભિષેક એક એવું મંદિર જ્યાં એક સાથે પાંચ પાંચ શિવલિંગના ભક્તોને થાય છે દર્શન એક એવું સ્થાન જે સ્વયં પાંડવોની પ્રાર્થનાથી થયું છે પતિત પાવન અહીં દર્શન કરતા જ સદાશિવ આપના ભવો ભવના પાપોનો કરે છે નાશ ત્યારે ક્યાં આવેલું છે આ પાવનકારી શિવધામ આવો આપને લઈ જઈએ એ સ્થાને અને કરાવીએ સદાશિવના દર્શન દર્શન કરો એક સાથે પાંચ શિવલિંગના દર્શન માત્રથી થશે આપનું કલ્યાણ માત્ર સ્વયં સમુદ્ર દેવ કરે છે શંકર શશીધરનો અભિષેક કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ફુદમ પાસે અતિ પ્રખ્યાત અને પૌરાણિક શિવ મંદિર આવેલું છે જેને ગંગેશ્વર મહાદેવ મંદિર તરીકે ઓળખવામાં આવે છે દીવ કેન્દ્ર શાસિત પ્રદેશ હોવાથી અને અહીં અનેક દરિયા કિનારા આવેલ હોવાથી આ એક મુખ્ય પર્યટન સ્થળ તરીકે પણ પ્રખ્યાત છે તેવામાં આજ ઘૂંઘવાતા સમુદ્રના મોજા થકી અભિષેક થાય છે અહીં ગંગેશ્વર મહાદેવનો મંદિરના પરિસરમાં પ્રવેશતા સમયે એક વિશાળ દ્વાર બનાવાયું છે જેને પસાર કરીને ભક્તો મંદિરના પરિસરમાં ડગ માંડે છે મંદિરના પરિસરમાં પ્રવેશતા જ ભક્તોને શિવત્વનો અનુભવ થઈ જાય છે એટલી ઉર્જા આ સ્થાનમાં રહેલી છે શ્રાવણ મહિનામાં ભાવિકો અભિષેક કરીને આખા વર્ષનું પુણ્યનું ભાથું બાંધવા માટે શિવાલયમાં ખાસ આવે છે દીવમાં આવેલું ગંગેશ્વર મહાદેવ મંદિર ખરા અર્થમાં અસાધારણ મંદિર છે જેના

અહીં મંદિરમાં દર્શન કરવા આવીએ તો એક વિશાળ પરિસરને પાર કરીને કેટલાક પગથિયા નીચે ઉતરીને ભક્તોને દર્શન થાય છે આ પતિત પાવન શિવલિંગના અહીં એક સાથે પાંચ શિવલિંગના દર્શન કરી શકાય છે પુરાણો અનુસાર અહીંયા પાંડવો સ્વયં અજ્ઞાતવાસ દરમિયાન આવ્યા હતા અને આ શિવલિંગની તેમણે સ્થાપના કરી હતી આ પાંચ શિવલિંગને સમુદ્ર દેવ દરરોજ જળાભિષેક કરે છે અરબી સમુદ્રના તટે આવેલા મંદિર

એવું કહેવાય છે કે આ શિવલિંગની સ્થાપના સ્વયં પાંડવોએ કરી હતી પાંચ ભાઈઓએ એક સાથે આ શિવલિંગની સ્થાપના કરી હતી જેથી આ મંદિરનો મહિમા વિશેષ વર્ણવાયો છે મંદિરમાં દૂર દૂરથી ભક્તો આવે છે દર્શન કરવા માટે અહીં મંદિરનું કોઈ ગર્ભગૃહ નથી પરંતુ જે સ્થાને આ શિવલિંગ સ્થાપિત છે ત્યાં જ ભક્તો શિવજીને નતમસ્તક થાય છે દરિયાની સુંદરતા તો અવર્ણનીય હોય જ છે અને તેની આસપાસ જો મંદિર હોય તો તે સોનામાં સુગંધ ભળ્યા જેવું છે એક તરફ આહ્લાદક મદમસ્થ દરિયો અને બીજી તરફ શાંતિ અર્પે તિબુઆ શિવ મંદિર તેવા જ દુર્લભ મંદિરોમાંથી એક છે અહીં સદાશિવના દર્શનની સાથે ભગવાન ગણેશ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીના પણ ભક્તોને દર્શન થાય છે અહીં શિવલિંગની આસપાસના પથ્થર ઉપર શેષનાગની કોતરણી પણ જોવા મળે છે અહીં સમુદ્રમાં જ્યારે ભરતી આવે છે ત્યારે આ પાંચે શિવલિંગ પાણીમાં ગરકાવ જોવા મળે છે અને ઓઠના સમયે અહીં સ્વયં સમુદ્ર દેવ અભિષેક કરીને ભક્તોને સદાશિવના દર્શનનો લાહવો આપે છે આ મંદિરને સમુદ્ર મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે એવી માન્યતા છે કે અહીં જે પાંચ શિવલિંગ છે તે પાંચ પાંડવોના શિવલિંગ છે સૌથી મોટું શિવલિંગ સૌથી મોટા ભાઈ યુધિષ્ઠિર અને સૌથી નાનું શિવલિંગ સહદેવનું એમ કહેવામાં આવે છે જ્યારે પાંડવો વનવાસ ગયા ત્યારે તેમણે એ સમયે આ શિવલિંગની સ્થાપના કરી હોવાનું મનાય છે આ મંદિરમાં સામાન્ય દિવસોમાં પણ ભક્તોનું ઘોડાપુર ઉમટે છે ઉપરાંત સદાશિવને ભજવાના ઉત્તમ દિવસોમાં તો અહીં બિલિપત્ર અને દૂધના અભિષેકથી સદાશિવ પર ભક્તો પોતાની ભક્તિ વરસાવે છે ખરેખર પ્રકૃતિ અને ઈશ્વરના સંગમ સમૂહ મંદિર ભક્તોના મન અપાર આસ્થા અને શ્રદ્ધા ધરાવે છે તેથી એક વાર દર્શન કરવા જે ભક્ત આવે છે તે વારંવાર આ મંદિરે આવી શંકર શશિધરને નતમસ્તક થવાની વ્યક્ત કરે છે નેમ કેમેરામેન નરીશ વાઢેર સાથે અંકિત મહેતા ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ